તો ચાલો Balko, આજે આપણે શિવાજી મહારાજને યાદ કરીએ. શિવાજી મહારાજે ખવાસ ખાનને પાછો ભગેડી મૂક્યો અને એનો બદલો તો એ લેવા માટે તૈયાર જ રહેશે. પરંતુ આ બાજુ ShivajiMaharaj જ્યારથી સુરતથી આવ્યા હતા ત્યારથી તેના મનમાં વિચારોનું યુદ્ધ ચાલતું હતું. કયા વિચારોનું? કે દરિયાઈ તાકાતનો પાયો હવે મજબૂત કરવો જ પડશે. તો એક દિવસ ShivajiMaharaj એવી સરસ મજાની જગ્યાએ પહોંચી ગયા કે બેટના મધ્ય ભાગમાંથી ShivajiMaharaj પોતાના સાથીદારો સાથે ચારે બાજુ નિરીક્ષણ કરી રહ્યા હતા. નિરીક્ષણ કરતાં કરતાં આગળ વધ્યા ત્યાં એક સરસ મજાની જગ્યાએ મીઠા પાણીનું ઝરણું મળી આવ્યું. સોનામાં સુગંધ ભળે એવો આ સંકેત મળતા શિવાજી મહારાજે તરત જ મનમાં નિર્ણય કરી લીધો કે બસ અહીં જ હવે આપણો પહેલો સિંધુ દુર્ગ ઊભો કરીશું. મહારાજે બાજુમાં ઊભેલા કૃષ્ણા સાવંતને કહ્યું, આજ્ઞા કરી, દુર્ગનું બાંધકામ તાત્કાલિક શરૂ કરી દેવાનું છે. જાઓ, તરત જ ભૂમિપૂજન માટેની વ્યવસ્થા કરો. અને હા, જુઓ સાવંત, અવારનવાર આવીને હું નજર રાખતો રહીશ, પણ બાંધકામનું સંપૂર્ણ વ્યવસ્થા કામ તમારે જ સંભાળવાનું છે. દરિયા કિનારે આવેલા માલવણ ગામથી થોડે જ દૂર કુરેટી નામનો આ બેટ, અને આ બેટને શિવાજી મહારાજે આજે પસંદ કર્યો. સુરતથી આવ્યા ત્યારથી જ મનમાં પોતાના પ્રદેશમાં એક સિંધુ દુર્ગ એટલે કે દરિયાઈ કિલ્લો ઊભો કરવાની કલ્પના તેમના મનમાં રમ્યા કરતી હતી. દરિયા કિનારાના પ્રદેશનું નિરીક્ષણ કરતાં કરતાં આજે મહારાજની નજર અહીં માલવણ ગામના બેટ પર સ્થિર થઈ. થોડી પૂછપરછ કર્યા પછી ShivajiMaharaj ખુદ હોડીમાં બેસી બેટ પર પહોંચી ગયા અને બેટ મજબૂત ઊંચા ખડકોનો બનેલો હતો. દૂર દૂર સુધી દરિયા પર ત્યાંની ચોકી કરી શકાય એવું હતું અને દૂર દરિયા પર ફરતા જહાજો ત્યાંથી આસાનીથી દેખાતા હતા. કોઈ પણ લીલો ઝંડો હતો તો કોઈ પર ચટ્ટાપટ્ટાવાળો યુનિયન જેક ફરકતો હતો. આવી જ રીતે દરિયા પર ભગવો ઝંડો ફરકાવતા એવા જહાજો પણ હવે ફરતા રહે અને સ્વરાજ્યના વ્યાપારને દરિયા તરફથી આવતા કોઈ પણ ભયમાંથી બચાવવા માટે એક મજબૂત દરિયાઈ કિલ્લો રચાય એવી શિવાજી મહારાજની અભિલાષા હતી. એના માટે આજે યોગ્ય સ્થાન મળ્યું અને તેને જલ્દી પૂરી કરવા માટે મહારાજનું મન તડપી રહ્યું હતું. કૃષ્ણાજી સાવંત તો થોડા સાથીદારો સાથે માલવણ તરફ રવાના થયા ભૂમિપૂજનની વ્યવસ્થા કરવા માટે. ShivajiMaharaj તો ટહેલતા ટહેલતા એક ઊંચા સ્થાન પર આવી પહોંચ્યા. ચારે બાજુ દરિયો ઘૂઘવતો હતો અને તેના મનમાં વિચારોના પણ મોજા દોડી રહ્યા હતા. ઘડીભર તો ShivajiMaharaj એ મોજાની નીચે ડૂબકી પણ લગાવી લેતા.
સુરત પરના આક્રમણના પ્રસંગથી મહારાજને એક સંકેત તો જરૂર મળી ગયો કે સુરત શહેર હતું તો ખૂબ સમૃદ્ધ, પરંતુ ત્યાં સમૃદ્ધિ ખડકવા પાછળ જેટલું ધન અપાયું હતું તેના 100મા ભાગનું પણ ધ્યાન સંરક્ષણ પાછળ ન અપાયું હતું. એટલે તો છેક દક્ષિણમાંથી ત્યાં પહોંચી જઈ પોતે સમૃદ્ધિ આસાનીથી લૂંટી શક્યા હતા. માત્ર સમૃદ્ધિ, સંરક્ષણ વ્યવસ્થા વગરની સમૃદ્ધિ એ તો સાવ કેવી પોલી અને નિસહાય હોય છે. આ વાત સુરતના પ્રસંગથી શિવાજી મહારાજને સમજાઈ ગઈ હતી. પોતે જેનો પાયો મજબૂત કરી રહ્યા હતા, જેને સ્થિર અને સમૃદ્ધ કરવા મથી રહ્યા હતા, તે સ્વરાજ્ય આવું પોલું કે નિસહાય ન રહેવું જોઈએ એવો મનમાં તેમણે દ્રઢ નિર્ધાર કરી લીધો હતો અને શિવાજી એ જ રીતે જરૂરી પગલાં ભરી રહ્યા હતા. સુરતની લૂંટ વખતે મહારાજને અંગ્રેજો સાથે પણ પનારો પડ્યો. અંગ્રેજોએ સુરતમાં સારો એવો વેપાર જમાવ્યો હતો. મોગલો પાસેથી પરવાનગી મેળવી અને પોતાના વેપારની વૃદ્ધિ અને સંરક્ષણ માટે સુરતમાં મજબૂત કોઠીઓ ઊભી કરી હતી. શિવાજીએ જોઈ લીધું કે સુરતમાં ખુદ મોગલ રાજ્યની સંરક્ષણ વ્યવસ્થા કરતાં પણ અંગ્રેજોની વ્યવસ્થા ખૂબ જ દ્રઢ અને મજબૂત હતી. પારકા પ્રદેશમાં પણ આવી આ લોકોએ દૂરંદેશીપૂર્વકની વ્યવસ્થા ઊભી કરી હતી. આવા અંગ્રેજો વિશે મહારાજ હવે સજાગ થવા વિચારતા હતા. ચાલાક વ્યાપારી અંગ્રેજોની નજર ભારતમાં ફેલાયેલા અપાર સમૃદ્ધિ, સોના ચાંદી પર હતી અને આ વાત ShivajiMaharaj બરાબર સમજી ગયા હતા. વ્યાપારમાંથી ધીમે ધીમે આગળ વધી દેશની રાજસત્તા પર કબજો જમાવવાનો પણ તેમનો ઈરાદો હતો એમ સમજવાની વાત પણ શિવાજીને વાર ન લાગી. બીજાપુર અને મોગલ સલ્તનો કરતાં પણ ખતરનાક આ અંગ્રેજો નીવડશે એવું ShivajiMaharaj સમજી ગયા હતા અને તેથી જ અંગ્રેજોની સામે લડવા માટેની વ્યૂહરચના વિચારી રહ્યા હતા. અંગ્રેજો દરિયા રસ્તે આવ્યા હતા અને દરિયાઈ તાકાતમાં તેમનું પ્રબળ વર્ચસ્વ હતું, એટલે જ તેમનો સામનો કરવા માટે દરિયાઈ તાકાત ઊભી કરી તેમની પ્રવૃત્તિને અંકુશ હેઠળ રાખી શકાય એ માટે દરિયા કિનારે એક મજબૂત કિલ્લો ઊભો કરવાની મહારાજની યોજના હતી. જોયું ને Balko, ShivajiMaharaj કેટલા સતર્ક બુદ્ધિના હતા, ચારે બાજુનું ધ્યાન રાખતા હતા અને આ યોજનાના એક ભાગરૂપે કુરેટી બેટ પર દરિયાઈ મહાન કિલ્લો રચવાનો નિર્ણય શિવાજી મહારાજે કરી લીધો. ત્યાં જ એક હોડી માલવણ બાજુથી આવતી દેખાઈ અને શિવાજી મહારાજની વિચાર શૃંખલા તૂટી. હોડીમાંથી ઉતર્યા તેમના સાથીદારો. ભૂમિપૂજન માટેની બધી વ્યવસ્થા થઈ ગઈ છે, પણ મહારાજ એક ખૂબ મોટી અડચણ છે.
માલવણના વિખ્યાત પંડિત જ્ઞાનભટ્ટ અભ્યંકરને ભૂમિપૂજનની વિધિ માટે બોલાવવા જતા તેમણે તો સ્પષ્ટ ના પાડી દીધી. તેમણે શિવાજીના સાથીઓને કહી દીધું, તમે તો આજે છો ને કાલે પાછા જતા રહેશો, પછી તો અમારા માથા પર બીજાપુરનો સલ્તાન ચડી જ બેસે ને, અમારું માથું તલવારથી ઉડાવી દે તો? આવું જોખમ અમે શું કામ વોરીએ? અમે તો ભૂમિપૂજન કરવા નહીં જ આવીએ, જાઓ. બીજું કોઈ હોત તો શિવાજીના સૈનિકો તો તેને તલવારની ધારે પકડી લાવત, પણ આ તો રહ્યા ભૂદેવ કે જેનું સન્માન શિવાજી કરતા હતા, તેમની સામે શું કરવું? તેથી આ અડચણ સાથીઓએ શિવાજી મહારાજને બતાવી. અને બાળકો, આ વાતથી શિવાજીને પણ ઘણું દુઃખ થયું અને મનમાં વિચારવા લાગ્યા કે હું આપણા ધર્મ સંસ્કૃતિ માટે સ્વરાજ્ય સ્થાપના મથું છું, પણ પ્રજાને મારા સ્વરાજ્યમાં વિશ્વાસ કેમ નથી? સ્વરાજ્યની સ્થિરતા અંગે આટલો અવિશ્વાસ છે હજુ? સ્વરાજ્ય તો એક અસ્થાયી બાબત છે અને બીજાપુરનું વિદેશી રાજ્ય તો જાણે યાવતચંદ્ર દિવાકરો આમ તપતું જ રહેવાનું છે, એમ કેમ લોકો માનતા હશે? અને વળી વિચાર્યું, હજુ પ્રજાને મારી શક્તિ પર ભરોસો નથી, એમાં એમનો શો દોષ? વિધર્મીઓના ભયને દૂર કરી સ્વરાજ્ય માટે પાક્કો ભરોસો પ્રજાના મનમાં ઊભો કરવો પડશે અને એનું કામ કરવા માટે પણ હજી તો ઘણું ઘણું કરવું પડશે. શિવાજી મહારાજે સાથીઓને કહ્યું, જાઓ, જ્ઞાનભટ્ટ અભ્યંકરને મારા વતી વિનયપૂર્વક સમજાવો, અભયવચન આપી સમજાવી અહીં તો લઈ આવો. હું પણ એને સમજાવી જોઈશ અને જો સમજાવ્યાથી ન માને તો એ ભૂદેવને ઉઠેવીને લઈ આવો, જાઓ. શિવાજીની આજ્ઞા કરી. ઘણી સમજાવટ પછી જ્ઞાનભટ્ટ બેટ પર આવ્યા. ખુદ મહારાજે તેને સમજાવ્યા, આ તો સ્વરાજ્યના ધર્મનું કામ છે, ધર્મના કામમાં કેવો ડર? આ બીજાપુરનો ભય મનમાંથી કાઢી નાખો. યથાવિધિ ભૂમિપૂજન કરાવી આશીર્વાદ આપો કે સમસ્ત પ્રજાને આપના જેવા ભૂદેવોને બીજાપુર જેવા વિધર્મી શાસકોના ભયમાંથી મુક્ત કરવાના અમારા બધા જ પ્રયાસો સફળ બને. પ્રજાને બધી રીતે ભયમુક્ત કરવા માટે અહીં વિશાળ સિંધુદુર્ગ સ્થાપવાનો મેં સંકલ્પ કર્યો છે અને તે સંકલ્પ તમારા આશીર્વાદ વગર તો અધૂરો જ રહેશે. માટે આપ ભૂમિપૂજન કરાવી મને શુભ આશીર્વાદ આપો. અને બાળકો, શિવાજીના કહેવાથી જ્ઞાનભટ્ટ તો માની ગયા. યથા સમયે શુભ મુહૂર્તમાં મંત્રોચ્ચારપૂર્વક ભૂમિપૂજનનો વિધિ થયો. તરત જ જમીન માપણી શરૂ થઈ ગઈ. કિલ્લાની રચનાની વિગતો હવે તો આકાર લેવા માંડી. ઈસવીસન 1664ની 25મી નવેમ્બરે કિલ્લાનો પાયો નખાયો. આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં બેટ પર ભેગા થયા.
ઢોલ નગારાના નાદ વચ્ચે મહારાજે પોતે પાયાના ઊંડાણમાં પથ્થર મૂક્યો. બાજુમાં ઊભેલા કારીગરોએ પથ્થરની બાજુમાં બીજા પથ્થરો ગોઠવ્યા અને બંને વચ્ચેની જગ્યામાં ધગધગતું ગરમ સીસું રેડીને પૂરી દીધું. બાળકો, તમને ખબર છે, સમુદ્રના મોજાઓની સામે નિરંતર લડવાનું હતું આ દરિયાઈ કિલ્લાને, અને તેથી જ દરિયાઈ આક્રમણો સામે અડીખમ ઊભા રહેવાનું કામ જેને બજાવવું હતું એવા આ કિલ્લાના પાયાના ચણતરમાં માટી ચૂનો કામ ન આપી શકે, સીસું જ કામ આપી શકે. અને તેથી જ શિવાજી મહારાજે આવું નક્કી કર્યું હતું. કિલ્લાના ચણતર માટે અનર્ગળ ધનની જરૂર હતી. એ માટે શિવાજીએ ચારે તરફથી ધન એકઠું કરવા માંડ્યું. હુબલીના બંદર પર અંગ્રેજોનો મરી મસાલાનો મોટો વ્યાપાર ચાલતો હતો. એ બધો સામાન તો ભારતનો જ હતો. એ ગોદામો શિવાજીએ લૂંટી લીધા. બેગુરલા બંદર પર બીજાપુરના સુલતાનનું મોટું વેપારી મથક હતું, તેને પણ શિવાજીએ ન છોડ્યું. અનેક શાહુકારો, અમીરો પાસેથી નાણાં વસૂલ કરી લીધા. આ બધું સિંધુદુર્ગના બાંધકામ માટે જરૂરી હતું એ તો ખરું, પણ એથી વિશેષ એવો એક હેતુ શિવાજીના મનમાં હતો. આ દેશમાં પોતાનું સામ્રાજ્ય જમાવવાનો ઈરાદો સેવતી સર્વ તાકાતોને, ખાસ કરીને અંગ્રેજોને આ રીતે પડકારીને તેમના મનમાં સ્વરાજ્ય માટે ભય ઊભો કરવાના હેતુએ શિવાજીએ હવે તો ચારે બાજુ ઉધમાત મચાવી દીધો હતો. અને શિવાજીનો એ હેતુ આજે સિદ્ધ થઈ રહ્યો હતો. આ સુરતના અંગ્રેજો પણ શિવાજી અંગે ગંભીરતાપૂર્વક વિચારતા થઈ ગયા હતા. ત્યારે ત્યાંથી લખ્યું હતું કે શિવાજી બહુ સાહસિક છે, ઉડવા માટે જેણે તેને પાંખ આપી હોય એવું લાગે છે, નહીં તો એક સાથે કેટલાય સ્થાને તે કેવી રીતે દેખાઈ શકે? સુરત પર તેની કોપ દ્રષ્ટિ થોડા સમયમાં ફરી ઉતરે તેવું લાગે છે. એકવાર તો આપણે બચી ગયા, પણ હવે કદાચ આપણે બધા સાફ થઈ જઈએ એવો વારો આવશે. જોયું ને બાળકો, અંગ્રેજો જે હતા સુરતના, તેઓ શિવાજી વિશે આવું વિચારતા હતા. તો શિવાજીની તાકાત હવે આખા ભારતમાં પ્રસરી રહી હતી. તો ચાલો બાળકો, પછી શિવાજી મહારાજે શું કહ્યું તે આપણે ફરીથી જોઈશું. તો ચાલો આવજો.